ભાવનગર જિલ્લાના ઘોઘા ખાતે આવેલા હઝરત પાગડસા પીરના ઉર્ષ શરીફની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાઈચારા અને કોમી એકતાના દર્શન થયા હતા. ઘોઘાના સોનારીયા તળાવની સામે હોરાના કબ્રસ્તાનની બાજુમાં આવેલા હઝરત રોશન ઝમીર પાગડસા પીર દાદાના શરીફની ઉજવણી કરાઈ હતી, જેમાં મગરીબની નમાઝ બાદ ન્યાજ શરીફ, સંદલ શરીફ, દરગાહ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ જેવા ધાર્મિક કાર્યક્રમો ઉજવાયા હતા. ઉર્ષ શરીફમાં હિન્દુ મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહીને કોમી એકતાના દર્શન કરાવ્યા હતા.
का दामन नहीं छोड़ेंगे, पकड़ सा पीर का दामन नहीं छोड़ेंगे, पकड़ सा पीर रिसालत का दामन नहीं छोड़ेंगे, का दामन नहीं छोड़ेंगे, पकड़ सा पीर का दामन नहीं छोड़ेंगे।
आने वाले थे, नहीं आ पाए, तमाम की हाजिरी को अपनी बारगाह में कबूल। या हुजूर या पुरनूर या सैयदी सरकार या पागड़ शाह पीर रहमतुल्लाहि ताला अलैह।
સલામ આલેકુમ. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આપણા ભાવનગર નજીકના ઘોઘા મુકામે આવેલા હજરત રોશન ઝમીર પાગડસા પીર દાદાનો ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો છે. આ ઉર્સ પ્રસંગે આપણે એક શાનદાર સંદલ શરીફનો જુલુસ, જુલુસ બાદ દરગાહ શરીફની અંદર આપણે સંદલ શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ અને ન્યાઝ શરીફ સહિતના પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામની અંદર મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો તો આવ્યા, તે જ રીતે હિન્દુ બિરાદરો પણ આ દરગાહમાં આવ્યા છે. આપણે હજરત પાગડસા પીર દાદાની મજાર શરીફ, દરગાહ શરીફ, એમનો દરબાર કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક છે.